નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્રીકાંત પટેલ, આપની સાથે મારું મંતવ્ય મોરબી ગુજરાતમાં. જોઈએ આજનો રિપોર્ટ. મોરબી શહેરમાં સરદાર બાગની સામે ભરાતી શાકભાજીની ખુલ્લી માર્કેટમાં સોશિયલ ડિસ્ટન્સના અને મોઢા ઉપર માસ્કના ફરજિયાત નિયમના ધજીયા ઉડી રહ્યા છે. લોકોને કાયદાનો અને ખાસ કરીને પોલીસના આકરા દંડનો ડર લાગે છે, નહીતર મોટાભાગના લોકો માસ્ક પહેરે જ નહીં તેવી ઘણા લોકોની માનસિકતા છે, જેને સમાજ વિરોધી માનસ કહેવામાં પણ અતિશયોક્તિ નહીં કહેવાય. આ બાબતે વાત કરીએ તો કોરોના મહામારીના કારણે સરકારે ફરજિયાત મોઢા ઉપર માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવું તેવા નિયમો બનાવી તેનું કડક પાલન કરવાનો આદેશ આપ્યો છે. જે કોરોના વાયરસ માટે લોકોએ જાતે ગંભીર બનવું જોઈએ અને મોઢા ઉપર માસ્ક પહેરવું જોઈએ અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવું જોઈએ, પરંતુ સમજુ લોકો પૂરેપૂરું પાલન કરે છે, પણ સમાજ વિરોધી તત્વો હજુ બેફિકરાઈથી ફરે છે તેવું નગર દરવાજા ચોકમાં અને સરદાર બાગ સામેની ખુલ્લી શાક માર્કેટમાં માસ્ક વગરના લોકો અને સોશિયલ ડિસ્ટન્સના ધદરા ધજાગરા ઉડાડતા જોવા મળ્યા છે. પોલીસ તંત્રએ નિયમોનું પાલન કરાવવા દંડો પછાડે છે ત્યારે જે લોકો માસ્ક પહેરે છે, પણ પોતાની જાતે માસ્ક પહેરવા માગતા નથી. આ શાક માર્કેટમાં પોલીસની પણ હાજરી જોવા મળી હતી, તો શું તેઓ આ મોઢા ઉપર માસ્ક પહેર્યા વગરના તત્વોને કાંઈ સૂચના નહીં આપતા હોય? જે લોકો માસ્ક પહેરતા જ નથી તેને કાયદાનો કોરડો મારીને માસ્ક પહેરાવવા મજબૂર કરવા જોઈએ, તો જ આ કોરોનાના વધતા કેસ ઉપર અંકુશ આવશે તેવું જણાય છે. Bureau report Shrikant Patel, channel head, લોકશાહીનો ધબકાર, મારું મંતવ્ય મોરબી ગુજરાત. અમારી, તમારી અને આપણા સૌની એવી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરો.